શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અંતર્ગત પદયાત્રાના માધ્યમથી ખેડૂતોને સહાય આપવાની માંગ કરવામાં આવી. શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર પટેલની જન્મજયંતિ અંતર્ગત ક્રેસન્ટ ખાતેથી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રામાં શહેર પ્રમુખ લાલભા ગોહિલ, વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી, ભરતભાઈ બુધેલિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને પદયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. બાદ પીલ ગાર્ડન ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી કમોસમી વરસાદમાં ખેડૂતોને થયેલા નુકસાન અનુસંધાને ખેડૂતોને ધિરાણની માફી આપવા માટેની માંગ કરવામાં આવી હતી.
જય સરદાર,
જય સરદાર, ઇન્દિરા ગાંધીજી.
જય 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 સરદાર. જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર.
ઇન્દિરા ગાંધીજી, ઇન્દિરા ગાંધીજી, ઇન્દિરા ગાંધીજી.
અમર રહો, અમર રહો. જય સરદાર, જય સરદાર, અમર રહો, અમર રહો,
અમર રહો,
અમર રહો. સરદાર સાહેબ, ઇન્દિરા ગાંધીજી, ઇન્દિરા ગાંધીજી. જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય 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 સરદાર. ઇન્દિરા ગાંધી, ઇન્દિરા ગાંધી. જય સરદાર, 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 જય સરદાર.
જય સરદાર, જય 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 સરદાર.
સરદાર, જય સરદાર, જય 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 સરદાર, જય સરદાર, જય સરદાર, જય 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 સરદાર, જય સરદાર, જય સરદાર. મા ઇન્દિરા ગાંધીજી, ઇન્દિરા ગાંધીજી, જય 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 સરદાર, જય સરદાર, જય સરદાર, જય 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 સરદાર, જય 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 સરદાર, જય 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 સરદાર, ઇન્દિરા ગાંધીજી. હવે એક બાજુથી આવતા જાઓ, એક બાજુથી નીકળતા જાઓ. લાઈન પૂરા કરી જે જીએ હોય આપણે જાઓ.
આપણા દેશના લોખંડી મહાપુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજરોજ ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા એક પદયાત્રાનું આયોજન કરી અને સરદાર સાહેબનું જે સ્ટેચ્યુ છે પીલ ગાર્ડનમાં, ત્યાં સુધી અમે જશું. અને ખાસ કરીને સરદાર સાહેબને ખેડૂતો પ્રત્યેની જે લાગણી હતી એ અવિરત હતી. તો અત્યારે તમે જોઈ શકો છો કે ખેડૂતોની આ છેલ્લા પાંચ દિવસથી કમોસમી વરસાદના હિસાબે શું હાલત છે. આ સરકાર ખેડૂતોને સહાય આપવામાં પણ ફેલ રહી છે. ત્યારે અમે એક સરદાર સાહેબના નામે એક સંદેશો આપવા માગીએ છીએ કે જો તમે સાચા જ સરદાર સાહેબને કાંઈક તમારામાં કાંઈક પણ એક એક ટકો પણ તમે સરદાર સાહેબને માનતા હોય ને, કારણ કે તમે તો માત્ર મતનું રાજકારણ કરી રહ્યા છો, તો એક ટકો પણ સરદાર સાહેબને માનતા હોય ને તો આજે આ ખેડૂતોની ગુજરાતની અંદર જે હાલત છે ને એ ખેડૂતોને તમામે તમામ એના પાક ધિરાણ માફ કરવું જોઈએ.